ગુજરાતીમાં એક કહેવત છે, ગમે તેવો પાપી કેમ ના હોય તેનો એક દિવસ પાપનો ઘડો ભરાઈ જાય છે. એક માસૂમ દીકરી સાથે જે જઘન્ય કૃત્ય પાપીએ કર્યું છે તેનો પાપનો ઘડો ભરાઈ જતા જ આખરે પોલીસે ખાખીનો પરચો બતાવી દીધો છે. શું બની હતી આ ઘટના, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
आप मेरे से भूल गए, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं gujarat में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ करो, हाथ जोड़ो तुम्हारे।
સાંભળ્યા આ શબ્દોને ના સાંભળ્યું હોય તો ફરી એકવાર સાંભળી લો.
आप मेरे से भूल गए, दोबारा कभी भूल नहीं करूंगा और कभी कहीं gujarat में कभी आएंगे भी नहीं, देखेंगे भी नहीं। आज से माफ करो, हाथ जोड़ो तुम्हारे।
જેમાં એક શખ્સ કે જેના ચહેરા પર કાળો મુખોટો પહેરાવેલો છે તે બે હાથ જોડી ભૂલ થઈ ગઈ હોવાનું કહે છે, ફરી આવું નહીં કરે અને ગુજરાતમાં ક્યારે પાછો નહીં આવે તેવું બોલે છે. આ હેવાન છે જેણે છ વર્ષની બાળકી પર નજર બગાડી હતી. છ વર્ષની માસૂમ સાથે એવું હેવાનિયત ભર્યું કૃત્ય કર્યું હતું જે ભલભલાનું કાળજું કંપાવી નાખે. આ પાપીની ધરપકડ બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને એ પછી ઘટના સ્થળે લઈ જઈ પોલીસ પંચનામું અને રિકન્સ્ટ્રક્શન કરી રહી હતી ત્યારે આરોપીએ પોલીસ કર્મચારી પર હુમલો કરી બાનમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો. એ પછી પોલીસે ફાયરિંગ કરતા પાપી સીધો હોસ્પિટલ ભેગો થઈ ગયો.
આ જ જગ્યા એક ધારીઓ લઈને આરોપી અમારી પોલીસની ટીમ ઉપર હુમલો કર્યો, જેમાં અમારા એલસીબીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ધર્મેશભાઈ બાવલિયાના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર બે ઈજા થઈ. બે વખત એના ઉપર વાર કરવામાં આવ્યો. એના પછી બીજા જો પોલીસકર્મી છે એને જાનથી મારવાના ઈરાદાથી આરોપી ફરીથી અટેમ્પ્ટ કર્યો અને ત્યાં જો બીજા અધિકારી હતા એ સ્વરક્ષણમાં મિનિમમ ફોર્સનો યુઝ કરતા બે રાઉન્ડ ફાયર કર્યા. બંને આરોપીઓના બંને પેરમાં એક એક ગોળી વાગી છે. તુરંત કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી અને આરોપીના આટકોટ સ્થિત હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ત્યાં આરોપીની પ્રારંભિક સારવાર થઈ છે અને જો અમારો ઘાયલ પોલીસકર્મી છે એની પણ સારવાર ત્યાં પ્રારંભિક થઈ છે અને બંનેને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવ્યા છે.
રાજકોટમાં ખાખીનું ધુઆંધાર એક્શન, ઠેકાણે આવી હવસખોર હેવાનની શાન.
દીકરીના દુશ્મનને ભૂલનું કરાવ્યું ભાન, પાપીના પાપનો હિસાબ, ખાખીની કામગીરીને સલામ. અઠવાડિયા અગાઉ રાજકોટના આટકોટ નજીક કાનપર ગામની સીમમાં એક જઘન્ય અપરાધ આચરવામાં આવ્યો હતો. તેર વર્ષની દીકરીનો બાપ હોવા છતાં રામસિંહ તેરસિંહ નામના આ પાપીએ દીકરી સમાન છ વર્ષની બાળકી સાથે ગંદુકામ કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમાં નિષ્ફળતા મળતા બાળકીના ગુપ્તાંગમાં સળિયો ઘુસાડી ફરાર થઈ ગયો હતો. ઘટના બન્યાના ગણતરીના કલાકોમાં પોલીસે નરાધમને દબોચી લીધો અને એ પછી કોર્ટમાંથી રિમાન્ડ મેળવી આરોપીને સાથે રાખી પોલીસ ઘટના સ્થળે બનાવનું પંચનામું કરી રહી હતી. પોલીસ ઘટના સ્થળે બનાવનું પંચનામું કરી રહી હતી અને આરોપીને નજીકમાં આવેલા ઘર પાસે પોલીસ લઈ ગઈ, ત્યારે અંધારાનો લાભ લઈ ભાગવાના ઈરાદે રામસિંગે ધારિયાથી પોલીસ પર હુમલો કર્યો, જેમાં એલસીબીના ધર્મેશ બાવળિયા નામના પોલીસ કર્મીને ઈજા થઈ હતી. તો સ્વબચાવમાં પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કરતા આરોપીના પગમાં ગોળી વાગી હતી. આ બનાવમાં ઘાયલ પોલીસકર્મી અને આરોપીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા.
ગુજરાતને હચમચાવી દે તેવી ઘટના જે દુષ્કર્મની આટકોટ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આરોપીને જ્યારે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ કોર્ટ દ્વારા એના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે એસઓજી, એલસીબી સહિત પોલીસનો કાફલો સાથે હતો. ત્યારે આરોપીના હાથમાં તીક્ષ્ણ હથિયાર આવતા તેને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. રાતના અંધારાનો લાભ લેવો હતો અને હથિયાર હાથમાં આવતા પોલીસ ઉપર એને હુમલો કર્યો હતો. જોકે પોલીસ પોતાના સ્વ બચાવ માટે તાકેદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપી છે એ જનૂની સ્વભાવનો હોય ત્યારે પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને પોલીસે બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા સ્વ બચાવ માટે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને જસદણ અને સૌરાષ્ટ્ર પંથકમાં ત્યારે લોકો પોલીસની આ કામગીરીને લઈને બિરદાવી રહ્યા છે.
કેવી રીતે આરોપીએ છ વર્ષની માસૂમ સાથે હેવાનત ભર્યું કૃત્ય કર્યું હતું, હવે તેના વિશે વાત કરીએ. તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ, સમય સાંજનો, સ્થળ રાજકોટના આટકોટ. બાળકી વાડીમાં રમી રહી હતી ત્યારે આરોપી રામસિંહ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. છ વર્ષની બાળકીને જોઈને તેની નજર બગડી હતી. બદ ઈરાદે બાળકીને ચોકલેટની લાલચ આપીને પાણીના ટાંકા પાછળ લઈ ગયો. ત્યાં તેની સાથે બળજબરી કરવા જતા બાળકી બૂમાબૂમ કરવા લાગી તો ગુસ્સામાં ત્યાં પડેલો લોખંડનો સળિયો લઈ બાળકીના ગુપ્તાંગમાં ઘુસાડી દીધો. લોહી લુહાણ બાળકીને દર્દથી કણસતી હાલતમાં મૂકી ફરાર થઈ ગયો હતો. બાળકીનો અવાજ સાંભળી પરિવારજનો દોડીને આવ્યા અને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા લાગ્યા અને ઘટનાની જાણ થતાં જ રાજકોટ ગ્રામ્ય પોલીસની ટીમ દોડીને આવી હતી. જુદી જુદી દસ ટીમ બનાવી આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આસપાસના વિસ્તારોમાં રહેતા સો જેટલા શકમંદોની યાદી તૈયાર કરવામાં આવી. તેમાંથી દસ જેટલા શકમંદના ફોટોગ્રાફ બાળકીને બતાવવામાં આવ્યા. દસ પૈકી આરોપી રામસિંહનો ફોટો બાળકીએ ઓળખી બતાવ્યો હતો. તેના આધારે પોલીસે રામસિંહને દબોચી લઈ પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી હતી.
અમે એની પહેલા દિવસથી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિકના પુરાવા અને જેટલા સાક્ષી સાક્ષી જેટલા છે, આ તમામ વસ્તુને લઈને એકદમ પ્રોપર તરીકાથી તપાસ ઝડપથી, જે જેટલી વહેલી થઈ શકે, જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાના છે. એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ.
આરોપી આરોપીને કઈ જગ્યાએ ગોળી લાગી છે? આરોપી?
આરોપીના પગમાં, બંને પેરમાં, ઘૂંટણાથી નીચેના ભાગમાં બંને પેરમાં ગોળી વાગી છે.
મહત્વની વાત તો એ છે કે આરોપી રામસિંહ એક દીકરીનો પિતા છે, તેમ છતાં દીકરી સમાન બાળકી પર તેણે નજર બગાડી અને જઘન્ય કૃત્ય કર્યું, જે એક દીકરીનો પિતા ક્યારેય સપનામાં પણ ન વિચારી શકે. આ બધું કર્યા પછી પોલીસ પર હુમલો કરી ભાગવાનો પ્રયાસ કર્યો. તે દરમિયાન પોલીસના વળતા હુમલાથી તે હોસ્પિટલના બિછાને પહોંચી ગયો. આમ પોલીસના દમદાર એક્શનથી આરોપીને ભૂલનું ભાન થયું અને શાન પણ ઠેકાણે આવી ગઈ છે. આ જોઈ લોકો પોલીસની કામગીરીને સલામ કરી રહ્યા છે. રહીમ લાખાણી, Gujarat first, Rajkot.